ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત છે. અને ચતુર્માસ ક્યારથી શરૂ થાય છે, ચતુર્માસ ક્યારે પૂર્ણ થાય છે, એટલે કે દેવ ઉઠી એકાદશી ક્યારે છે અને દેવશયની એકાદશી ક્યારે છે, અને આ વિષય ઉપર હું પૂરી એક આખી સિરીઝ બનાવું છું અને અલગ અલગ ભાગમાં તમારી સામે જે જે મહત્વપૂર્ણ જાણકારી છે આ ચતુર્માસને વિષયને સંબંધિત એ બધી તમારી સામે પ્રસ્તુત કરીશ અલગ અલગ ભાગમાં. જો તમને આ વિષય વિડીયો બધું પસંદ આવે લાઇક કરજો, સૌથી વધારે શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો આ વખતે જે દેવશયની એકાદશી છે એ સત્તર જુલાઈ બુધવારે છે અને એ દિવસે જ, એટલે કે એ જ દિવસથી ચતુર્માસનો આરંભ થઈ જાય છે. એ દિવસે બધા અમુક બેઝિક બધા સારા યોગો છે, એ દિવસે ઘણું સારું છે, જેમ કે રવિ યોગ છે, રવિનારાયણ એકાદશી તરીકે એને ઉજવવામાં આવે છે, પછી અમૃત સિદ્ધિ યોગ છે સૂર્યોદયથી, એવા સારા યોગ છે. અને એ પૂર્ણ ક્યારે થશે તો બાર નવેમ્બર પ્રબોધિની એકાદશી મંગળવારના દિવસે આ દેવ ઉઠી એકાદશી આ વખતે રહેશે. એટલે આ ચાર મહિના જે ચતુર્માસ તરીકે ઉજવાશે. હવે આ ચતુર્માસ ચારે ચાર મહિનાનું વ્રત કોઈને કરવું હોય તો કેવી રીતે કરી શકે? હવે એના શાસ્ત્ર પ્રમાણે તો નીતિ નિયમ શ્લોક બધું આદિ છે, એ તો હું તમને આવવાના જે બધા આવનારા ભાગો છે એમાં તમને શ્રવણ કરાવીશ. પણ સામાન્ય રીતે ચાર મહિના બહુ લાંબો ગાળો કહેવાય, તો જો કોઈ પણ મનુષ્યને કોઈ બીજા પ્રકારે પણ આ વ્રત કરવું હોય તો કેવી રીતે કરી શકે? તો સૌથી પહેલો પ્રકાર કે જ્યારે પણ તમે આ ચાર મહિનાનું વ્રત કરવા માંગો ત્યારે ખાલી દેવશયની એકાદશીના દિવસે, એટલે કે દેવ જ્યારે પોઢે એ અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુની સામે બેસી અને તમે જે કામના માટે ચાર મહિના વ્રત કે કંઈ પણ કરવા માંગતા હોય એ ખાલી ભગવાન સામે મનમાં બોલી દેવાનું કે આ ચાર મહિના સુધી હું આ કાર્ય કરવાની છું કે કરવાનો છું, હે નારાયણ તમે એનો સ્વીકાર કરજો. અને કદાચ ચાર મહિનો લાંબો ગાળો છે, કદાચ એમાં કંઈ પણ શુભ અશુભ સૂતક બધું પણ આવી શકે છે, તો એ દિવસોને છોડી દેવા, એ કોઈ દોષ કે એવું નથી લાગતું, એ દિવસોને છોડીને બાકીના દિવસો કન્ટિન્યુઅસ બધું કરવું. હવે એ વ્રત ઉપવાસ કેવી રીતે કરવા? તો પહેલો નિયમ તમે એ લઈ શકો છો કે ચાર મહિના સુધી એક ટાઈમ ફળાહાર કરવાનો અને એક ટાઈમ ભોજન ખાવાનું, ચાર મહિના સુધી. આ પહેલો નિયમ છે. બીજા નંબરનો નિયમ છે કે ચાર મહિના સુધી માની લો કે તમારી કોઈ એવી પ્રિય વસ્તુ છે, જેમ કે કોઈને ચાનું વ્યસન હોય કે ચા પીતા હોય, તો એ એવો નિયમ લઈ શકે છે કે હું ચાર મહિના સુધી હું ચા નહીં પીઉં અથવા એક મહિના સુધી નહીં પીઉં. આવો નિયમ પણ લઈ શકો છો. ભગવાનને આ બધું ઘણું વાલું લાગે છે. જે પોતાની પ્રિય વસ્તુ હોય એનો ત્યાગ કરવો એ ઘણું સારું ચતુર્માસમાં છે. ચાર મહિના તમે જુઓ તો અમુક સંપ્રદાયમાં છે તો કંદમૂળ નથી ખાતા, તો એ એવું નથી કે કોઈ એક સંપ્રદાયમાં લખેલું છે, આપણા પણ સંપ્રદાયમાં લખેલું છે, સનાતન પરંપરામાં પણ લખેલું છે કે જો તમે ચાહો તો ચાર મહિના બટાકા ન ખાઓ, તમે ચાહો તો ચાર મહિના ગાજર ના ખાઓ. આ બધું અમુક નિયમો છે. કોઈ એક નિયમ એવો રાખવાનો કે ચાર મહિના સુધી આ વસ્તુ હું નહીં કરું.
એટલે એ ફોલો કરી શકો. બીજા નંબરની અંદર કે તમે ચાર મહિના સુધી એક એવો પણ નિયમ લઈ શકો કે રોજ કોઈ પણ સમયે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ હું કરીશ અથવા સાંભળીશ, પાઠ જાતે કરીશ અથવા તો સાંભળીશ. સાંભળવાથી પણ આપણને ભક્તિનું ફળ પ્રાપ્ત થાય છે. એટલે કે શ્રવણ પણ સૌથી પહેલી ભક્તિ, સાંભળવું એ પણ પહેલી ભક્તિ છે, જે શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં લખેલું છે, કહેલું છે, સંદેશ આપેલો છે, તો સાંભળી પણ શકાય. બીજો નિયમ તમે એ લઈ શકો કે રોજ ઓમ નમો ભગવતે વાસુદેવાયની બાર માળા હું કરીશ. ત્રીજો નિયમ લઈ શકો છો કે ભગવાન વિષ્ણુને લગતા કોઈ પણ સ્તોત્ર હોય, જેમ કે નારાયણ કવચ હોય, ગજેન્દ્ર મોક્ષ પાઠ હોય કે ભીષ્મ સ્તુતિ હોય, આવું કોઈ પણ ભગવાન વિષ્ણુને સંબંધિત કવચ હોય, સ્તોત્ર હોય કે મંત્ર હોય, ચાર મહિના સુધી હું કરીશ, આવો નિયમ લેવાનો. હવે છોકરીઓ છે કે જેને માસિક ધર્મ જ આવતો હોય એને પાંચ દિવસ છોડી દેવાનો, પછી છઠ્ઠા દિવસથી અથવા જ્યાં સુધી માસિક ધર્મ આવતો હોય ત્યાં ત્યાં સુધી નહીં કરવાનું અને એના પછી શરૂ કરવાનું. પછી તમે બીજો નિયમ સહજ અને સરળ એ પણ લઈ શકો કે રોજ ભગવાન વિષ્ણુને એક દીપદાન કરવો, તલના તેલનો અથવા ગાય માતાના ઘીનો. ખાલી કશું જ પૂજાપાઠ મંત્ર જાપ નહીં કરો ને ખાલી એક દીવો પણ જો ચાર મહિના તમે દાન કરશો તો પણ તમારું, તમે ચાર મહિના કે ચાર મહિનાના સમયગાળામાં જોશો ને તો તમે વિચાર્યું નહીં હોય એટલી હરિકૃપા પ્રાપ્ત થશે. તો આ નિયમ પણ તમે લઈ શકો છો. એના સિવાય મેં તમને કીધું એમ કે ભગવાન વિષ્ણુના ભજન, કીર્તન, સ્તોત્ર, નિત્ય કોઈ પણ ધૂન છે, આવું છે, એક સારો એવો નિયમ લઈ લેવાનો. બીજા નંબરમાં મદિરાપાન કે માંસ ખાવાનું કે દારૂ પીવાનું આવું જો કંઈ હોય તો આ પણ ત્યાગ કરી દેવાનો. જો આવો તમે નિયમ લઈ શકતા હોય, પાડી શકતા હોય તો પણ નિયમ લઈ શકો છો. તો આ ચાર મહિના એ રીતે નિયમ લેવાય. અને આ ચતુર્માસમાં જેટલા તમે સારા નિયમોનું પાલન કરો, જેટલી ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્તિ કરવા માટે ભજન, કીર્તન, ધૂન આ બધું કરતા રહેશો, અવશ્ય શ્રી હરિની કૃપા એટલી પ્રાપ્ત થશે કે તમે ક્યારે વિચાર્યું નહીં હોય. જો ચતુર્માસનું મહત્વ આ જ છે અને એના સિવાય શાસ્ત્ર પ્રમાણે જે જે બધું છે એ તો હું તમને શ્રવણ કરાવીશ, પણ સામાન્ય પ્રકાર જે મેં તમને શ્રવણ કરાવ્યો એ રીતે તમે આ ચતુર્મહિનાના ચાર મહિનામાં, ચતુર્માસના ચાર મહિનામાં આ રીતે તમે કોઈ વ્રત, સંકલ્પ, પૂજા પાઠ, ભજન, કીર્તન, સ્તોત્ર પાઠ આદિ કંઈ પણ કરી શકો છો અને પછી ભગવાનને બધું અર્પણ કરી દેવાનું. તો આ હતો સામાન્ય એક સત્સંગ. હજુ આ વિષય ઉપર ઘણા બધા વિડીયો આવશે, તમે જોતા રહેજો, શેર કરતા રહેજો, જેટલું બને એટલું આચરણ કરતા રહેજો અને બસ હરિકૃપા પ્રાપ્ત કરતા રહેજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.